ગુરુદેવ લોહલંગરી બાપુ ફરતા ફરતા એક દિવસ ગિરનારની ગોદમાં થઈ અને સૌરાષ્ટ્રની ધરવામાં ફરતા ફરતા એક દિવસ ગોમંડલ આવવા માટે નીકળ્યા. રસ્તામાં મોવિયા મુકામે મુકામ કર્યો. આ મોવિયાની અંદર બાપુના શિષ્યોની જમાત હતી. જમાત સાથે નીકળ્યા હતા અને બે શિષ્યોને તરસ લાગી. તો બાપુને કીધું કે બાપુ, સામે શેરડીનો વાળ છે, ગરમા ગરમ ગોળ બને છે, તો શેરડીનો રસ પી આવી, ગોળ લઈ આવી, બધા થોડો ગોળનું પાણી કરી પીશું. એટલે બાપુએ કીધું કે સાધુને બહુ અપેક્ષા ન રખાય, અપેક્ષા છે એ મુશ્કેલીનું કારણ બને, એટલે અપેક્ષા બહુ ન રાખો, અપેક્ષા ન રાખો. અપેક્ષા એ દુઃખની માતા છે. દુઃખની માતાનું નામ અપેક્ષા, એટલે કે જે ખુશીથી મળે એ ગ્રહણ કરો. એટલે બાપુ ને કે કે પણ ગુરુજી, અમારી ઈચ્છા છે કે આ ઉનાળાનો સમય છે અને શેરડીનો વાળ છે, તો શેરડીનો રસ પી આવીને બધા માટે ગોળ લઈ આવી, તો ગોળનું પાણી પીએ. બાપુ કે જાઓ. બાપુ એ આજ્ઞા દીધી. આપ જોઈ રહ્યા છો કે પાંચ શિષ્યો છે, એ ખેડૂતોની વાડીએ જઈ અને રસની અને ગોળની માંગણી કરે. ખેડૂતોએ મશ્કરી કરીને કીધું કે ભાઈ, સવાર પડે એટલે બાવા મફતનું માંગવા હાલ્યા આવે, તમારે બીજો કઈ ધંધો તો નથી, જાઓ એકવીસ ગાડા લઈ જાઓ. શિષ્યોએ કીધું કે બાપુ, અમારે એની શું જરૂર હતી, તમે ખુશીથી દો તો ભલે, નહીતર અમે નીકળી. કે નહીં નહીં, એકવીસ લઈ જાઓ, ન લઈ જાઓ તો તમને રામ દુહાઈ છે. રામ દુહાઈ એ સાધુ માટે એક મોટું કલંકની વાત છે. રામ દુહાઈ બોલ્યા પછી સાધુ એની માટે મરી જાય પણ પાછો ના વળે, એ રામ દુહાઈ. તરત જ બાપુ પાસે આવી નતમસ્તકે ઊભા રહી ગયા. બાપુ સમજી ગયા કે આવી ઘટના બની છે. બાપુ બે શિષ્યો, બીજા સાથે શિષ્યો, જમાત સાથે બાપુ ગયા અને વાત કરી કે ભાઈ, ભગવાનની કૃપા છે, મોવિયાના ખૂબ સમૃદ્ધ ખેડૂત છો, થોડોક ગોળ દઈ દીધો હોત, થોડોક રસ દઈ દીધો હોત તો સાધુ રાજી થાત. ત્યારે ખેડૂતે કીધું કે તમે એના ગુરુ લાગો છો? તો કે હાજી. અરે કે તો પછી એકવીસ ગાડા ગોળના ખેંચી લઈ જાઓ, એકવીસ દઈ દેવાના તમે. ત્યારે બાપુએ કીધું ભાઈ, અમારે શું કરવા છે એકવીસ ગાડા, અમે તો બધું મૂકીને સાધુ થયા. કે નહીં નહીં, ન લઈ જાઓ તો રામ દુહાઈ કીધી. બાપુએ તરત જ એકવીસ ગાડા ગોળના ભરેલા લોખંડની સાંકળેથી ખેંચી એકવીસે એકવીસ લાઈન કરી અને મોવિયાથી ગોંડલ લઈ આવ્યા. ત્યારે આ તીર્થભૂમિને ગોમંડલ ટીંબો એવું કહેવાતું અને બાપુ આવ્યા પછી ગોમંડલ તીર્થ ક્ષેત્ર એવું નામ પડ્યું. તરત જ બાપુના શિષ્યોએ માફી માંગી કે બાપુ, અમારે લીધે આપને થોડી મુશ્કેલી પડી. અને પાંચેય ખેડૂતોને પશ્ચાતાપ થયો. અને આ વચ્ચે જોઈ શકો છો કે પીળા જભાવાળા છે એ મોટા કુંભાજી મહારાજ છે. કુંભાજી મહારાજની રાજધાની અરડોઈ હતી. ત્યાં જઈને બાપુ આ પાંચે પાંચ ખેડૂતોએ કીધું કે અમારાથી આવી ભૂલ થઈ છે, એક સંતનું અપમાન થઈ ગયું છે, તો અમે હવે શું કરીએ? ત્યારે કુંભાજી મહારાજે કીધું કે ચાલો આપણે જઈ, તમે અને હું સાથે મળી બાપુની માફી માંગી. પાંચે ખેડૂત ભાઈઓ અને છઠ્ઠા કુંભાજી બાપુની માફી માંગે છે. બાપુએ સહર્ષ કીધું કે ભાઈ, અમે તો લોક કલ્યાણ માટે સાધુતાનું બિરુદ પ્રાપ્ત કર્યું છે, કોઈને પણ હાનિ પહોંચે એ અમારો ધર્મ જ નથી. આ એકવીસ ગાડા છે, જાઓ ગોળના ભરેલા એ લઈ જાઓ પાછા, અમારે કાંઈ નથી જોતું. પછી ખૂબ પશ્ચાતાપ થયો. પાંચે પાંચ ખેડૂતોએ માફી માંગી અને કીધું કે બાપુ, અમારી ભૂલ થઈ, ક્યારે અમે સાધુ સંતોનું અપમાન નહીં કરીએ. પછી બાપુએ આશીર્વાદ દીધા. પાંચે ખેડૂત ભાઈઓ અને વીસ ગાડા પાછા લઈ ગયા. એક ગાડું અહીંયા સમર્પિત કર્યું. મોટા કુંભાજી મહારાજે સોળસોના સૈકાની મધ્યાંતરની અંદર ગોમંડલ રાજની સ્થાપના કરી અને બાપુ એના રાજના રાજગુરુ બન્યા અને એક ગાડું ત્યાં ભેટ કર્યું. આ રીતે ગોમંડલ રાજ અને ગોંડલ એ શરૂઆત થઈ. અને ગોમંડલ રાજની સ્થાપના પહેલાં આશરે પચાસ વર્ષ પહેલાં જગ્યાની સ્થાપના થઈ ગઈ હતી. પચાસ વર્ષ પછી ગોમંડલ રાજ બંધાણો. એ પરંપરામાં ઘણા બધા રાજા થયા, એ બધા બાપુના શિષ્ય હતા. અને સમયાંતરે કળિયુગનો જ્યારે પ્રભાવ દેખાવા માંડ્યો ત્યારે બાપુએ કીધું કે અત્યારે હું જ્યારે સામે પાર આવું છું ગોમંડલ, ત્યારે અહીં તમારા રાજ અને મારી વચ્ચે નદી છે, નદી ઉપર ચાદર પાથરી અને હું આવું છું. પણ કળિયુગનો પ્રતાપ છે, કોઈ આ વસ્તુને સમજશે નહીં સમજે, માટે હું સહર્ષ આપને એક એક યાદી કરવા માંગુ છું કે હવે મારા બદલે તમારી બાજુમાં કુબેરપુરી નામના સંત છે, એને આપના ગુરુ બનાવો. કારણ કે હું મારે આવવા માટે ત્યાં એક ચાદર પાથરી, કારણ કે ચોમાસા દરમિયાન તો ખૂબ વરસાદ હોય, નદી બે કાંઠે ચાલતી હોય, ત્યારે એની અંદર ચાદર પાથરીને બાપુ જતા. આવો એક મહિમા હતો. એટલે તરત જ કીધું કે હવે કળિયુગમાં માણસો ગેરસમજ ઊભી ના કરે, માટે હવે સહર્ષ તમારી રાજની શરૂઆતમાં રાજગુરુ તરીકે કુબેરપુરીજીને કરો. અને બાપુની આજ્ઞાથી કુબેરપુરી ત્યાંના બીજા રાજગુરુ બન્યા. પ્રથમ રાજગુરુ એ લોહલંગરી પ્રથમ રાજવી મોટા કુંભાજી મહારાજ હતા. આ ગોમંડલ રાજ અને લોહલંગરી બાપુની જગ્યા આ પરંપરા રહી છે. ત્યારથી આજ સુધી આ પરંપરા ચાલી આવી છે. હરેક પ્રસંગની અંદર ગોમંડલના રાજવી અહીં આવે છે અને પોતાની આસ્થાથી બાપુને વંદના કરે છે.